બધું જ આપણે આજે જોવાના છીએ. તો ભાઈ અંદર આવી ગયા છે. બાણો બાણું તો બહુ કડક છે અહીંયાનું ભાઈ. જે
એ ભાઈ, પેલા વિડિયો બાવડું ભાઈ કાય કાય બાવડું ભાઈ.
દરવાજો દરવાજો મૂકી દો પેલા.
જેમ કે ગાઈઝ તમે જોઈ શકો છો અહીંયા આપણી કઈ જ વેલ્યુ નહીં. તો આપણે અંદર આવી ગયા છે, મસ્ત લાઈટ.
શું લેવાના સાહેબ, તમે શું લેવાના બોલો, તમારે શું જોઈએ?
અલા ઇન્ટ્રો તો પતી જવા દે.
લા એમને હું કોમેડી જ કરવી છે તો પછી તો અમે કાપ નાખશે ભગવાન.
એલા એ
આવવાનું એ ઇન્ટ્રો પતવા દે.
એલા એ ચાલુ હતું એક,
ઓકે, હાલ હાલ હાલ.
હા, તો વાંધો નહીં, ઇન્ટ્રો પતાય તારા.
અરે સારું સારું સારું
એ ચાલુ વિડીયો બોલ.
હા,
સારું.
અહીંયા ખબર નહીં રૂમ હેની આપલી છે, પણ મસ્ત છે આ રૂમ. ચલો એ બધું ગયું તેલ લેવા. અહીંયાના બંને જે કો વર્કર ને વર્કર છે એને મળીએ. ભાઈ તમારું નામ શું છે?
કીડી ગોતો
ટીડી ગોસાઈ. ભાઈ ટીડી નું ફૂલ ફોર્મ?
એ જાણવું જરૂરી નથી.
ભાઈ આપણને અહીંયા પાછી ઇજ્જત નથી મળતી. બીજા એક ભાઈ છે, એમ તો આજ બી નહીં મળાવતા.
બોલો બોલો ભાઈ,
બોલો, શું કામ
બોલો ભાઈ.
કેમ છે? સારું છે ને?
છે
બોલો, શું જોઈએ છે મિત્રો તમારે? શું જોઈએ છે બોલો ને સાહેબ.
સાહેબ મારે એક મસ્ત એવા હેડફોન જોતા છે ગેમ રમવા માટે.
શું શું તમારી તમારી રેન્જ કેટલી છે?
તમારે? તમારા માટે છે ને દોઢસો રૂપિયાના અવેલેબલ છે.
નહીં નહીં, તમારે શું પ્રાઇઝમાં જોતા સાહેબ? તમે એક ઉભા રહો, બોલો તમારે શું જોઈએ?
દોઢસો રૂપિયાની વેલ્યુ છે એની.
આપણે પ્રાઇસ નું એવું કઈ નહીં, આપણે પ્રાઇસ નું આપણે મસ્ત અવાજ આવવો જોઈએ.
તમારે વાયર વાળા જોઈએ છે કે વાયરલેસ જોઈએ છે ભાઈ?
વાયરલેસ બતાવો
વાયરલેસ ની ઓકાત નથી.
આપણી પાસે બોસ બોસ
ભાઈ. ઓકાતની ઓકાતની વાત કરે છે ભાઈ, ઓકાતની
વાયરલેસ ની ઓકાત નથી.
મિત્રો, આપણે મિત્રો તમે તમારા સબસ્ક્રાઇબર બધા કહી દો આમને આમની ઓકાત હું છે.
ઓકાતની વાત કરે છે ભાઈ. ભાઈ
તમે ભલે યાદ કરતા હોય પણ તમારી ઓકાત અમને બતાવી દો.
લુખાઓ થોડી મર્યાદામાં રહેજો ભાઈ. આજે આજે આ ભાઈને આપણે અહીંયા ઓકાત બતાવી છે ભાઈ. મોંઘામાં મોંઘા હેડફોન બતાવો ભાઈ.
પૈસા
ચાલો હવે આજે આપણે આ દુકાનના જે મેન મેનેજર છે એમને હારે વાત કરશું. ભાઈ તમે તુષારભાઈ હારે વાત કરશું. તુષારભાઈ તમે અહીંયા કેટલા ટાઈમથી છો ભાઈ?
બે મહિને,
હજી ચાલુ છે. હાલો હા તુષારભાઈ તમે અહીંયા કેટલા ટાઈમથી છો?
બે વર્ષથી.
બે વર્ષથી ભાઈ અહીંયા કામ કરી રહ્યા છે. ભાઈ તમારો પગાર કેટલો છે? પગાર વાળો નથી લેવું
પગાર લેવલ પણ
સિત્તેર રૂપિયાથી નેલ કટર ચાલુ થાય છે, દોઢસો રૂપિયા લગીને ધાર કોઈ દી કપાય નહીં એવા નેલ કટર છે આપણી પાસે.
ભાઈ. લોકો ધાર કાપવાની વાત કરે, આપણે નખ કાપવા માટે નેલ કટર ગોતતા હતા ભાઈ. ગાઈઝ
તમને લાઈવ ડેમો બતાવ્યો, પણ હજી અમારા બે વર્કર છે ને એ તો ભૈયા ગયા છે.
ગાઈઝ ગાઈઝ તમે અહીંયા જેમ કે જોઈ શકો છો બધી જ મોટી મોટી કંપનીની ફર્સ્ટ કોપીની ઘડિયાળ અહીંયા અવેલેબલ છે.
ભાઈ, અને હવે હું મારું મોઢું દેખાડવા જઈ રહ્યો છું મિત્રો. કેમ છે, કેમ છે?
Welcome to Swiss King.
જોઈ શકો છો તમે, મારું સ્વાગત છે.
કિંગમાં તમે
જોઈ શકો આ તુષારભાઈ છે, આમનું નામ યજ્ઞેશ છે. અમે ત્રણેય મિત્રો અહીંયા વર્ક કરી રહ્યા છીએ. આપણે સ્વિચ કિંગમાં છીએ અત્યારે અને આ તુષારભાઈ જેમની યુટ્યુબ ચેનલ છે તે મારા મિત્ર છે. ચાલો આપણે મળીએ બધા સાથે. વિડીયો મિત્રો કે નહીં તો કેમ છો મિત્રો? આજે સ્વિચ કિંગ રાશિ સર્કલ વાળી બ્રાન્ચ ઉપર જે તુષારભાઈ સંભાળી રહ્યા છે તે એમને મુલાકાત લેવા આવ્યા છે અને આપણે જોઈએ આજે શું શું પ્રોડક્ટ. તુષારભાઈ, તમે શું શું સેલિંગ કરી રહ્યા છો? આટલી વેરાયટી તમારી પાસે છે, કેટલી વસ્તુ છે, શું વસ્તુ છે અને કઈ રીતને તમે કસ્ટમરને સેટિસ્ફેક્શન આપી શકો છો?
ચાલો આગળ બતાવીએ.
વાત પર એક હજાર લાઈક જોવે ને બે હજાર કમેન્ટ જોવે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમારું સન્માન કરવાના છીએ અમે, તમારું સન્માન કરવાના,
ગાઈઝ આ લોકો આપણા માટે શાલ લઈને આવતા છે.
બસ, એ અમારી
તમારું સન્માન કરતા છીએ. લો લો, આ તમારું સન્માન થઈ ગયું, હવે નીકળો.